શનિ મંદિરમાં 1500 વર્ષથી પણ જૂના છે અવશેષો. દેવભૂમિ દ્વારકા ખાતે કરાઈ શનિ જયંતિની ઉજવણી. ભાણવડ તાલુકાના હાથલા મુકામે પ્રાચીન શનિ મંદિરમાં 1500 વર્ષથી પણ જૂના છે અવશેષો. અહીં ભક્તો શનિ દેવતાની કૃપા પ્રાપ્ત કરવા શનિદેવને તેલ, અડદ, કાળું કપડું, લોખંડ ધરીની પૂજા અર્ચના કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.